સંકોચ શું કામ? ઈલાજ છે શક્ય.
મળમાર્ગની બીમારી પહેલાં તો આપણે નામ સાંભળીએ એટલે દરેકને સંકોચ થાય કે મળમાર્ગની બીમારી છે તો હું કોને કહું કે મને સંકોચ થશે કે કોઈને આપણને સંકોચ અનુભવતા હોય છે. પણ આજે મેડિકલ ભાષામાં આપણે કહીએ કે જે આજે છે બીમારી એનો આપણે સંકોચ એનો કરવાનો નથી, એનો આપણે ઈલાજ કરવાનો છે. હવે જનરલી આપણે દરેકને ક્વેશ્ચન થતો હોય કે મળમાર્ગની બીમારી છે એમાં કઈ કઈ બીમારી આવતી હોય છે, શું તકલીફ હોય છે, એના લક્ષણો શું થતા હોય છે, એની ટ્રીટમેન્ટ શું કરવામાં આવતી હોય છે. તો મળમાર્ગની બીમારીમાં આપણે પહેલાં તો સમજીએ કે કોમન લેંગ્વેજમાં આપણે કહીએ કે મસાની તકલીફ. મસા એટલે કે આપણે મેડિકલ સાયન્સમાં એમને હેમરોઇડ કહેવામાં આવે છે, Piles કહેવામાં આવે છે. મસા છે જે Hemorrhoids એ બે પ્રકારના હોય છે, એક અંદરના હોય છે જેને ઇન્ટરનલ Hemorrhoids કહેવામાં આવે છે અને જે બહારના હોય છે એને એક્સટર્નલ Hemorrhoids કહેવામાં આવે છે.